તો કહેવાનો હેતુ એ છે કે કોઈ વ્યક્તિ એમ કહે કે ભગવાન તો નિરાકાર જ હોય, જેમ કે વધારે યોગીઓ કે કેટલાય કર્મને માનતા હોય તો એમ કે હું મૂર્તિ પૂજામાં નથી માનતો, હું તો કે બસ ભગવાન આપણા અંદર છે એમ માનતા હોય. હું કેવલ એટલું કહું છું કે ભગવાન તો અંદર પણ છે ને બહાર પણ છે, એનામાં બધી જ તાકાત છે. તમે એની તાકાત માપવા ન જાઓ, તમે એની તાકાતનું બંધારણ ન કરી શકો, કારણ કે જેની તાકાતનું બંધારણ થઈ શકે ને એ ભગવાન નો હોઈ શકે. આપણા બધાની તાકાતનું એક બંધારણ છે કે આપણે આટલું જ કરી શકીએ છીએ, આપણે આટલું જ કરી શકીએ છીએ. ત્યારે ભગવાનની શક્તિ એ અનંત છે, એને કોઈ માપી શકતું નથી. ભગવાનને મન થાય તો ક્યારેક ગિરિરાજ પર્વત ઉપાડી લે, અને ક્યારેક એવું થાય તો એક ફૂલ પણ ન ઉપાડી શકે. એમ કે મસ્ત મારે નથી ઉપાડવું, આટલું વજન હું નહીં ખમી શકું. અને એક બાજુ ટચલી આંગળીએ ગોવર્ધન ધાર ઉપાડી લીધું, એક બાજુ ભગવદ્ ગીતાના અંદર આખા જગતનો સાર અર્જુનને સંભળાવી દીધો કે આ જગતનું મૂળ હું છું, એનું ઉપાદાન કારણ કે જે પણ હોય એ બધું જ હું છું, મારાથી જ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય થાય છે. અને એક બાજુ ઠાકોરજી યશોદાજી પાસે બિલકુલ નાદાન બની જાય છે કે મને તો કઈ ખબર જ નથી પડતી, હું તો કઈ જાણતો જ નથી, મને ખબર જ નથી. ગોપીજનો પાસે એવા થઈ જાય, હું જાણતો જ નથી કઈ. ત્યારે ભગવાન પોતાના જ્ઞાન ધર્મને છુપાવી લે છે, અને જ્યાં જ્ઞાન ધર્મની જરૂર પડી ત્યાં ભગવદ્ ગીતા જેવું અમૃત બહાર આપી દીધું. આ ભગવાનની વિલક્ષણતા છે. મારો મૂળ કહેવાનો હેતુ એ કે આપણે નિરાકાર સાકાર, આપણે ત્યાં તો બહુ મગજમારી છે નહીં, અહીંયા આપણા વૈષ્ણવો તો બધા સાકારમાં જ માને છે, પણ છતાંય એક સામાજિક દ્રષ્ટિએ આપણે વિચાર કરીએ તો નિરાકાર સાકારમાં ઘણા બધા દ્વંદ છે. અને ઘણા બધા એવા લોકો, આપણા વૈષ્ણવો કેટલાય મૂર્તિ પૂજા નથી માનતા, વ્યક્તિ પૂજામાં નથી માનતા, એ કે અમે ન કરીએ, અમે તો સત્કર્મ કરીએ, બસ એમ બધું આવી ગયું. એ બધાના જવાબ મારા પાસે, ચિંતા ન કરતા, એ બધાના જવાબ આપીશ સમય સમયમાં. પણ અત્યારે પેલા આપણે સમજવાનું છે કે ભગવાન નિરાકાર કે સાકાર? અરે ભગવાન તો બેય છે, એને જેમ મન થાય એમ અનુભવ કરાવે. કોઈને સમાધિમાં દર્શન આપે તો કોઈને સાકાર રૂપ કૃષ્ણ સ્વરૂપે દર્શન આપે, કોઈ શબરી હોય તો એને રામચંદ્રજીમાં દર્શન આપે. યે યથા માં પ્રપદ્યન્તે તાસ્તથૈવ ભજામ્યહમ. એ ભગવાનની પ્રતિજ્ઞા છે કે જે જીવ મને જે રીતે ભજે હું સામે એ રીતે એને ભજું છું, એ રીતે એનું પ્રતિફળ આપું છું. ભગવાન સ્વયં આજ્ઞા કરે છે ભગવદ્ ગીતાના અંદર. એના માટે કોઈ બાધ્ય નથી કે કોઈ વ્યક્તિ એમ કરે. હા, હવે આપણે સમજવું છે કે આપણે ક્યાં જવું, આપણું ગંતવ્ય આપણે નિશ્ચિત કરવું જોશે કે મારે કયા માર્ગ તરફ જવું.
નિરાકાર ને સાકારના અંદર ભેદ બતાવું ને તો એટલું જ કે નિરાકારને ભજશો કેમ વૈષ્ણવો? જે વસ્તુનો આકાર જ ખબર નથી એને પ્રેમ કેમ કરશો? અને પરમાત્મા જીવાત્માના વચ્ચે પ્રેમ બહુ મહત્વનો છે. આ સ્નેહ સંબંધ જ એવો છે કે આ બંનેને જોડી રાખે છે. અને નિરાકારમાં એ પ્રેમ કેમ થશે? નહીં થાય, સ્નેહ સંબંધ ન બંધાય. એટલા માટે સાકાર સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ કૃપા કરી અને ગોવર્ધનનાથજીનું સ્વરૂપ પ્રગટ કર્યું ગિરિકંદરામાંથી, અને એવી રીતે અનેક સ્વરૂપો લીલાઓના પ્રગટ કરીને મંડાન કર્યું અને બધા લોકોને પ્રભુની વિવિધ લીલાઓના દર્શન કરાવ્યા. ભગવાનના અનેક અવતારો છે, પરંતુ પ્રત્યેક અવતારના અંદર અલગ અલગ લીલાઓ ભગવાને કરી, પરંતુ એ કૃષ્ણ અવતાર એક એવો અવતાર છે કે જેના અંદર સ્વયં ભગવાને સ્વીકાર કર્યો કે આ જગતનો નિયામક હું જ છું. આટલી વાતમાં તમે સમજી જાઓ તો બધું સમજાઈ જાય કે આપણે બધા કેમ કૃષ્ણને ભજીએ છીએ, કેમ આપણા બધાને કૃષ્ણ પ્રત્યે આટલો બધો સ્નેહ છે. કારણ કે એ વીર પુરુષ એક જ છે. આ જગતના અંદર કોઈ એવો દેવ બતાવો, સ્વયં ભગવાન રામચંદ્રજીએ પણ ક્યારે એવું નથી કીધું કે હું જ આ જગતનો નિયામક છું. એ કેવલ ને કેવલ આ સામર્થ્ય આ કૃષ્ણમાં જ હતું. આ કૃષ્ણએ જ એ પ્રતિજ્ઞા બધા સામે કરી દીધી અને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપતા આપતા બધું જ કહી દીધું, જે કહેવાનું હતું એ બધો સાર કહી દીધો. અને એ આપણે બહુ સ્પષ્ટ રૂપે સમજી શકીએ છીએ કે ખરેખર ભગવાન કૃષ્ણ સિવાય કોઈ મૂળ અવતાર હોઈ ન શકે. એટલે બાકી જેટલા પણ ભગવાનના અવતાર છે એ પ્રભુની અલગ અલગ લીલાઓને પ્રગટ કરનારા છે, પરંતુ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, એતે જ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બાકી ભગવાનના અનેક અંશ કલા અવતાર છે, પરંતુ કૃષ્ણ સાક્ષાત પરબ્રહ્મ છે. અને એ કૃષ્ણમાં જે પ્રીતિ જાગૃત થાય છે ને, એવી પ્રીતિ જગતના અંદર ક્યાંય થતી જ નથી, એવું મારું માનવું છે. બધા માટે અલગ અલગ હોય, બધા જીવોની જ્યાં જ્યાં પ્રીતિ હોય ત્યાં થાય. તુલસીદાસજીની પ્રીતિ રામચંદ્રજીમાં હતી તો એમને આનંદ એમાં આવતો હશે, કેમ કે એ લીલાના જીવો છે. એ પ્રસંગ મને જ્યારે જ્યારે આ તુલસીદાસજીનો આવે ત્યારે એમની એક વાત મને બહુ ગમે. ભલે મર્યાદા ભક્ત રહ્યા, પણ આપણા કરતા અનન્યતા એની સારી હતી. તુલસીદાસજી એકવાર બાકે બિહારીજીના મંદિરમાં ગયા અને કોઈએ કીધું કે પગે લાગો, ના પાડી. તુલસી મસ્તક જબ નમે જબ ધનુષ બાન લો હાથ, તમારે મારું માથું જો નમાવવું જ હોય, મને ખબર છે તમે બંને એક જ રૂપ છો, પણ તમારે મારું માથું નમાવવું છે તો આ પીતાંબર અને આ મોરલી એક બાજુ મૂકી દો અને ધનુષ બાણ હાથમાં લઈ લ્યો, આપોઆપ આ મસ્તક નમી જશે નીચે. અને આપણે છીએ જે ક્યાંય ઉચ્ચ કોટીના pushti જીવ, આપણે આપણી જાતને સૌથી શ્રેષ્ઠ માનીએ કે આ બધા તો મર્યાદિત જીવ છે, આપણે તો pushti જીવ છીએ. અને આપણે pushti જીવ હોવા છતાંય આપણી અનન્યતા નથી ક્યાંય. ફરતા રહીએ છીએ આપણે. સોમવારનું અલગ, મંગળવારે અલગ, બુધવારે અલગ, ગુરુવારે અલગ, શુક્રવારે અલગ, શનિવારે અલગ, સાતે સાત વારના ભગવાન ગોઠવી દીધા છે આપણે. સોમવારે બીલીપત્ર, શનિવારે તેલ, એ બધાનું મંડાણ ગોઠવી રાખ્યું છે આપણે. રોજ બીલીપત્રથી ન થયું તો તેલથી થઈ જાય, તેલથી ન થયું તો દૂધથી થઈ જાય, દૂધથી ન થયું તો કંઈક ત્રીજ ચોથું લેશું. જો આટલી જ પ્રીતિ મારા કૃષ્ણથી કરી હોય તો ક્યાં ફાફા મારવાની જરૂર છે? એ સર્વશક્તિમાન છે. અને સંશય આત્મા વિનશ્યતિ. આપણે બધા સંશય બહુ કરીએ છીએ. મહાપ્રભુજી બહુ સુંદર આજ્ઞા કરે કે હરિસ્તુ સર્વતો રક્ષામ કરિષ્યતિ ન સંશય. આ વાત ગળે ઉતારી લ્યો, ચોક્કસપણે ઉતારી લ્યો. હરિસ્તુ સર્વતો રક્ષામ, ભગવાન તમારી કાયમી રક્ષા જ કરે છે સદૈવ, તમે જોજો. પણ પાછળની શરત આપણે ભૂલી જાય છીએ. મહાપ્રભુજીએ વાક્ય કીધો કે હરિસ્તુ સર્વતો રક્ષામ, ભગવાન સદૈવ રક્ષા કરશે. ક્યારે? એની શરત શું? કરિષ્યતિ ન સંશય. સંશય નહીં કરો તો, સંશય કરશો સીધી વાત છે, રક્ષા નહીં કરે. અને આજે જુઓ ને, આપણે બધા ક્યાંક ક્યાંક ફસાય છે ત્યારે પ્રભુ આપણી રક્ષા કરતા નથી ને, ત્યારે આપણને ભગવાન પ્રત્યે અવિશ્વાસ આવી જાય છે કે પ્રભુ મારા સામું કેમ નથી જોતા, કેમ હું આટલો દુઃખી છું, કેમ મારા કામ સિદ્ધ નથી થતા, આવું આપણને કેમ થાય છે? એ પ્રભુ કામ કરતા કેમ નથી મારા માટે? હું તો એમનો ભક્ત છું, છતાં કેમ પ્રભુ મારા સામે જોતા નથી? એનું મૂળ કારણ છે આપણા મનના અંદર એક સંશયનું બીજ છે, એ આપણને સદૈવ હેરાન કરે છે. એ કોઈ પણ કામ કરતા કરતા મનના અંદર પાછો એમ થાય, થશે કે નહીં થાય, થશે કે નહીં થાય, થશે કે નહીં થાય, એવો સંશય રોજ બન્યો રહે આપણો.
યમુના પાન કરતા, ગિરિરાજ પરિક્રમા કરતા, કોઈ કોઈ પણ સત્કર્મ કરતા. જેમ કે ઘરના અંદર કોઈ આપદા આવી, બહુ દુખી થઈ ગયા. આમ તો આપણે પ્રભુ પાસે કંઈ માગવું ન જોઈએ, ગુરુ પાસે કંઈ માગવું ન જોઈએ, પણ હજી આપણી કાચી દશા હોય તો કદાચ આપણે હરખ ફદુડા થઈને માગવા જતા રહીએ અને જાય આપણે ગુરુ પાસે જઈને કહીએ કે જે કૃપાના આવી આવી તકલીફ થઈ ગઈ છે, હવે અમારે શું કરવું, આપ કૃપા કરીને કંઈક રસ્તો બતાવો. ત્યારે ગુરુ શું કહે? કઈ વાંધો નહીં, થઈ જશે, ચિંતા ના કર, પ્રભુ પર વિશ્વાસ રાખ. છતાં તારો મહાત્મી જીવ છે, તો એક કામ કર, તું ગિરિરાજ બાવાની પરિક્રમા કરી આવ, તારું કાર્ય સિદ્ધ થઈ જશે. આમ તો ગુરુ લૌકિક સિદ્ધિ માટે ક્યારે કાર્ય આપતા ન હોય, પણ કદાચ કોઈ જીવ એવો હોય કે એ જીવને કદાચ સંસારમાં ભટકી ન જાય એના માટે એને કદાચ કોઈ આશ્વાસન દેવું પણ હોય, તો કદાચ પુષ્ટિ માર્ગીય ગુરુ એમ પણ કહે કે ના વાંધો નહીં, તું એક કામ કર, તું ગિરિરાજ બાવાની એક શુદ્ધ મને પરિક્રમા કરી આવ અને ગિરિરાજજીનું પૂજન કરી આવ, તારું કાર્ય સો ટકા સિદ્ધ થઈ જશે, મારા આશીર્વાદ તારા સાથે છે. જેટલું કીધું ત્યારે એ વખતે અતિ ઉમંગ આવી ગયો, અતિ ઉત્સાહ આવી ગયો, મનના અંદર અંકુર ફૂટવા લાગ્યા અને દોડતો દોડતો હોશે હોશે ગિરિરાજ બાબા પાસે ગયો. ગિરિરાજ બાબાનું પૂજન કર્યું, પૂજન કરીને પરિક્રમા ચાલુ કરી. પરિક્રમા કરતા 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 પાછો વિશ્વાસ ડગમગાવા લાગ્યો. પાછું મનના અંદર એમ થયું કે થશે કે નહીં થાય, થશે કે નહીં થાય. કેટલી વાર ભગવાન પરીક્ષા કરવા માટે કોકને ફોન કરાવી દે કે ભાઈ તબિયત તો બગડતી જાય છે, હવે શું કરશું? પાછો વિશ્વાસ સાવ ડગમગી ગયો, પાછા આપણે બિલકુલ હતાશ થઈ ગયા. આજ મોટા મોટી કરુણા છે આપણા બધાની. આ આપણી ઉણપ આપણે કાઢવી જોઈએ. ભગવાન સદૈવ રક્ષા કરશે એના માટે સંશય ના કરો, પરંતુ એ સંશય એ આપણું મોટા મોટું દૂષણ છે કે એ રક્ષામાં અવરોધ ઉત્પન્ન કરશે. કોઈ ગુરુ, કોઈ પ્રભુ જીવને દુખી જવા ન માંગતા હોય, પરંતુ એના કર્મો એને દુખી કરી દેતા હોય છે. પ્રભુ વારંવાર ચેતવતા હોય, ગુરુ વારંવાર ચેતવતા હોય કે આ કામ રેવા દેજે, આ તારા માટે યોગ્ય નથી. એ કોઈને કોઈ માધ્યમથી કેવડાવશે, કદાચ પોતે પ્રત્યક્ષ કહેશે કે સ્વપ્ન દ્વારા કેવડાવશે, કોઈ વૈષ્ણવ દ્વારા કેવડાવશે, એ કોઈને કોઈ માધ્યમથી તમને સંકેત કરશે કે આ રેવા દે, આ કામ તારા માટે બરાબર નથી, તું આના યોગ્ય નથી. પણ છતાંય આપણે કામ કરતા જ જઈએ અને પાછળ દુખી થઈએ. આજ મોટા મોટી કરુણા આપણા બધાની છે, માટે સંશય ના કરવો. હરિસ્તુ સર્વતો રક્ષામ કરિષ્યતિ ન સંશય. આ મહાપ્રભુજીના વચન ઉપર સુદૃઢ વિશ્વાસ કેળવવો, એવો વિશ્વાસ કે સંશય કરવો નહીં, નિસંશય થઈને પ્રભુ રક્ષા કરશે જ. અને ક્યાંય પ્રભુએ કોઈક વખત રક્ષા ન પણ કરી હોય તો એમ ન માનતા કે પ્રભુએ કોપ કર્યો, ના, પ્રભુએ મોટા કોપથી બચાવ્યો. પુષ્ટિમાર્ગીય સમજ છે.
અને જેમ દૃષ્ટાંત વારંવાર દેતા હોઈએ છીએ કે જ્યારે કોઈ બાળક હોય અને બાળક ચાકુથી રમતો હોય અને રમતા રમતા માતા એ ચાકુ છીનવી લે અને છીનવી લીધા ત્યારે એ બાળક ખૂબ ક્રોધાયમાન થાય છે, ખૂબ કોપિત થાય છે, ખૂબ દુખી થાય છે, ખૂબ રડે છે. કેમ કે એને ચાકુથી રમવું છે, રમવું છે, રમવું જ છે. એની જીદ છે કે મારે ચાકુથી રમવું જ છે. પણ છતાંય માતા એના હિતનો વિચાર કરી અને એ ચાકુ લઈ લે છે કે જે ચાકુમાં એને ખૂબ આનંદ આવે છે. એ રમતા રમતા એ ખૂબ પ્રસન્નતાની અનુભૂતિ કરે છે. પણ છતાંય એ માતા એના ઉપર કૃપા કરવા માટે એની ચિંતા કરે છે એટલે એ ચાકુ લઈ લે છે. એવી જ રીતે ઘણીવાર આપણે જે વસ્તુથી રમતા હોય આપણને એમ લાગે છે કે એ વસ્તુ બહુ સારી છે, અને ભગવાન જ્યારે એ વસ્તુ લઈ લે ત્યારે આપણને એમ થાય ભગવાને કેમ મારા સાથે આવું કર્યું? ત્યારે આ દ્રષ્ટાંત સમજી લેજો, તમને સમજમાં આવી જશે કે જો આ ભગવાને ન કર્યું હોત તો અતિ ખરાબ થવાનું હોત, આ મને આગળ જતા હેરાન થાત. આ નિશ્ચિત વાત છે. એટલે એટલી જો સહેજ સમજ આપણે જીવનના અંદર કેળવી લઈએ તો ક્યારે આપણે દુઃખી ન થઈએ. અને આ જે સંશયનું બીજ આપણા મનના અંદર બોયેલું હોય ને એ નિરસ્ત થઈ જાય. એટલે મૂળ કહેવાની વાત એમ કે સાકાર નિરાકારના અંદર સાકાર પ્રધાન છે અને સાકાર બ્રહ્મવાદિક સ્થાપકો. આ મહાપ્રભુજીનું એક નામ છે કે શ્રી મહાપ્રભુજીએ આ સાકાર બ્રહ્મવાદનો સ્થાપક સ્થાપન કર્યો, કારણ કે સાકારમાં જે આનંદની અનુભૂતિ થાય એવી નિરાકારમાં કોઈ દિવસ ન થઈ શકે. આ કાર્યકર્તાઓ છોકરાઓને પકડે, રેસિંગ કરે છે બધા.